નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના કુંભારવાડા વિસ્તારમાં એકટીવા સ્કૂટર આપવાની ના કહેતા પાંચ શખ્સોએ છરી અને ધારિયાના ઘા ઝીકી યુવાનની hatya કરી હતી. bhavnagar ના કુંભારવાડા ગુજરાત હાઉસિંગ બોર્ડ વસાહતમાં રહેતા સાહિલભાઈ જાહિદભાઈ સૈયદે નદીમ મનસુરભાઈ સોરઠિયાને એકટીવા સ્કૂટર આપવાની ના પાડી હતી. આ બાબતની દાજ રાખી ગત રાત્રિના સમયે નદીમ સોરઠિયા, સલીમ સોરઠિયા, સાહિલ શાહ, શાહનવાઝ સોરઠિયા અને સિદ્દીક સોરઠિયાએ સાહિલભાઈ ઉપર છરી અને ધારિયા વડે હુમલો કર્યો હતો. હુમલાની ઘટનામાં ઈજાગ્રસ્ત સાહિલભાઈને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મોત નીપજ્યું હતું. હત્યાના આ બનાવ અંગે બોરતળાવ પોલીસે પાંચ શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.